મનસુખભાઈનો મેસેજ આવ્યો છે, એમને રિપ્લાય આપું છું. Thank you.
તમારે છે ને, સાચું કહું ને તો બસ ફોન ફોન ને ફોન. આ બાજુમાં કોઈક બેઠું છે, ક્યારેક બે વાત બાજુવાળા સાથે કરી લઈએ, એવું તો ક્યારે આવ્યું જ નથી, નહીં? બરાબર ને?
કરું છું હવે. હા, બાજુવાળા શીલા ભાભી સાથે રોજ વાત કરું છું, રોજ ગુડ મોર્નિંગ કહીને જાઉં છું.
વાહ, હા, અહીંયા વાઈફ છે એમની વાત કરું છું તો એ તમને શીલા ભાભી દેખાય છે ને?
અરે મારી બેન જેવા છે. આ શું તું કઈ પણ, મને ખબર જ હતી તું છે ને શક કરીશ, અને એટલા માટે જ તે મેં આવો મુદ્દો છેડ્યો.
શું કરવા બોલ્યા પણ એવું? તો શીલા બેન બોલવું હતું ને.
હેતલ, હા, તને મારા પ્રેમ ઉપર જરાય ભરોસો નથી? હા હા, લગ્ન થયા એને કેટલા વર્ષો થયા. અરે ગાંડી, તારી એક પણ ઈચ્છા એવી હોય કે તું બોલ કે મેં પૂરી ના કરી હોય.
છે ને, આ મોબાઈલનો પાસવર્ડ મને આપ્યો છે?
જો, પાસવર્ડની વાત ના કરતી, પાસવર્ડ ના આપી શકું. બાકી તું માગ કઈ પણ વસ્તુ, તું કઈ પણ વસ્તુ માગીશ ને એક સેકન્ડનો વિચાર નહીં કરું, બધી વસ્તુ આપીશ.
રહેવા દો ને, મને તમારા ઉપર ત્યાં જ ડાઉટ થાય. તમે બધી વસ્તુ આપવા તૈયાર છો પણ મોબાઈલનો પાસવર્ડ કેમ નહીં? એમાં તો એવું શું છે? જોઈ લેજો, એક દિવસ મને ગુસ્સો આવશે ને ત્યારે તમારો મોબાઈલ પણ નહીં રહે, તોડી નાખીશ હું તમારા મોબાઈલને.
હશે હશે હેતલ, હશે. પણ જો અમારી વાત સાંભળ, તું જાણે છે ને કે હમણાંથી મારી પાસે કોઈ કામ ધંધો નથી, આ સાવ નવરો બેઠો છું.
શું છે? હા, તો મેં તમને કીધું હતું ને કે જોબ ગોતો, શું થયું? નહીં, ફોનમાંથી ઊંચા આવો ત્યારે જોબ ગોતો ને, બરાબર ને?
જોબ ન હેતલ, હેતલ, તું મારી વાત નથી સમજી રહી.
રાઈટ ને?
અરે મારે જોબ નથી કરવી, મારે બિઝનેસ કરવો છે, બિઝનેસ. અને બિઝનેસ કરવા માટે રૂપિયા જોઈએ. જો મારી વાત સાંભળ, આ તારો ભાઈ કેટલા બધા રૂપિયા છે એમની પાસે, હા, પોતાની ઓફિસ ચલાવે છે અને ખાસ કહું તો ઘણું બધું મોટું ટર્ન ઓવર છે એમનું. જો મારે છે ને એમને ત્યાં જોબ પણ નથી જોઈતી, એટલે હું કામ માગવા માટેની વાત નથી કરતો, પણ તું નાનકડી અમથી રિક્વેસ્ટ તો કરી શકે ને?
કેવી રિક્વેસ્ટ?
હે જ કે ગામડે 60 વીઘા જમીન છે, તો બની શકે કે કોઈ પણ દીકરી સાસરીએ જાય પછી જો કાયદાકીય રીતે એનો ભાગ લેવા ઈચ્છતી હોય તો પછી ચોક્કસપણે પોતાનો ભાગ માગી શકે ખરા. મતલબ કે જો તું જેને 60 વીઘા જમીનનો ભાગ લઈ લે, કાયદેસર રીતે 60 વીઘા જમીન તારી જ થાય, કારણ કે ઓફિસનો વહીવટ તો બધું તારો ભાઈ સંભાળે છે. મતલબ ઓફિસ એને વારસામાં મળી છે તારા પપ્પાના ગયા પછી, તો પછી કાયદેસર રીતે આ ભાગ કોને મળવો જોઈએ?
મને.
અરે ગાંડી, તને જ મળવો જોઈએ નહીં, તારો જ ભાગ કહેવાય. તું ગરીબડી ગાય, હા, તને તારા ભાઈએ ભોળવી લીધી અને 60 વીઘા જમીનની ક્યારેય વાત જ નથી કરી. હા જોયું ને, હા જોયું ને કેવી પરિસ્થિતિ છે આપણી. અરે જો હું નવરો છું, હાંટા મારું છું. હા જો પૈસા આવી જાય ને તો એમાંથી 10 વીઘા જમીન ખાલી વેચી અને મારા માટે બિઝનેસ ચાલુ કરાવી શકે. જો બિઝનેસ ચાલુ થઈ જશે, હું સેટ થઈ જઈશ અને ખાસ તને તારો ભાગ પણ મળી જશે.
તમારી વાત તો સાચી છે.
હા,
એમાં કાયદેસર રીતે મારો હક તો લાગે લાગે ને લાગે.
તારી જ છે, હકની વાત જ નહીં કરતી, તારી જ છે જમીન. હું તો કહું છું, જો તારી જગ્યાએ હું હોત ને તો મારા ભાઈનું ખૂન પણ કરી નાખું અને કરાવડાવી પણ નાખું. પૈસા હશે ને પૈસા તો બધું જ હશે લાઈફમાં.
સાચી વાત.
બાકી પૈસા નહીં હોય ને તો કોઈ વ્યક્તિ ભાવ પણ નહીં પૂછે. હા, જો તારું એવું જ છે, નગર તને શું લાગે તું આ ઘરમાં આવી રીતના રહેતી હોત, આ બધા ઢસડા ઢસડતી હોત? નહીં ને?
ના,
અરે તારા હાથ નીચે 4-5 કામ વાળીઓ રાખી દઉં.
સાચી વાત છે તમારી.
હા,
હા, મારા ભાઈએ અને મારી મમ્મીએ બંનેએ મારા ભોળપણનો ફાયદો ઉઠાવ્યો છે.
બહુ ફાયદો ઉઠાવ્યો, બહુ.
આજ સુધી ક્યારેય ક્યારેય મારા ભાઈએ આ બાબતે બેસીને વાત જ નથી કરી મારી સાથે.
નહીં કરે, ક્યાંથી કરે? કરે તો પછી જમીન આપવી પડે. જો મારી વાત છે ને ધ્યાનથી સાંભળ.
હમ
હા, તું છે ને તારી ઘરે જઈને સીધી રીતે વાતચીત કરીશ ને તો એ લોકો તને તારી જમીન આપશે નહીં.
હમ તો
હા, તારો વાંક કાઢશે. પણ તું એક કામ કર, હા, એના ઘરમાં તારી ભાભી અને તારા ભાઈની વચ્ચે જો ઝઘડો કરાવી શકે, એમના વચ્ચે ખૂટ પડાવી શકે ને, તો બની શકે કે તારી ભાભી તારા રસ્તામાંથી હટી જાય. તારી ભાભી તારા રસ્તામાં નહીં આવે તો પછી તારી લડાઈ સાવ ઇઝી. સામે ખાલી બે જ વ્યક્તિઓ અને એ પણ તારા પોતાના.
સાચી વાત છે તમારી.
યસ, તો જા, રાહ કોની જુએ છે? રસ્તો સામો છે. જો આટલું સરસ મજાનું ભગવાન બારણું ખુલ્લું રાખ્યું છે, જા દોડવા લાગ.
દેવાંગ, જો આ વાત છે ને બા.
હા, ટેન્શન ના લે, ટેન્શન ના લે, હું છું, બધાને હું સંભાળી લઈશ. જા તું ખાલી રસ્તા ઉપર દોડ લગાવ, દોડ, પાછળ હું છું.
Thank you,
હા, I will protect you baby always. જા.
thank you Devang.
Yes,
હા, મને મારો કાયદેસરનો હક અપાવવા માટે નહીં, મારો સાથ આપવા માટે.
અરે ફરજ છે મારી ગાંડી, ફરજ છે. પણ જા જા જા, તું જલ્દી જા. હા, જો રાહ નહીં જોતી અને રિક્ષાના પૈસા ના હોય તો બા પાસેથી લઈ લેજે.